નમસ્તે. આજે આપણે એક એવા ઔષધીય વૃક્ષ વિશે ચર્ચા કરીશું કે જેની ઊંચાઈ 20થી 30 ફૂટ હોય, તેમાં 1થી 1.5 ફૂટ લાંબી લાકડી જેવી શીંગો આવતી હોય. ચૈત્ર વૈશાખ મહિનામાં તેના પાંદડા ખરી જાય છે, ત્યારબાદ તેમાં સુવર્ણ સમાન પીળા રંગના ઝુમ્મર આકારના ચમકદાર ફૂલો આવે છે. આથી આ વૃક્ષને સુવર્ણ વૃક્ષ એવું કહેવામાં આવે છે, જેને આપણે ગુજરાતીમાં ગરમાળો કહીએ છીએ. હવે મિત્રો, આપણે આ ગરમાળાના આયુર્વેદની દ્રષ્ટિએ ઔષધીય ગુણો અને તે કયા કયા રોગોમાં ઉપયોગી છે તેના વિશે જાણીશું. ગરમાળાનો મુખ્ય ઉપયોગ કબજિયાતમાં થાય છે. આથી જ આચાર્ય ચરકે ચરક સંહિતા નામના ગ્રંથમાં લખ્યું છે કે ચતુર અંગુલો મૃદુ વિરેચનનામ શ્રેષ્ઠ. ચતુર અંગુલ એટલે કે ગરમાળો. આ ગરમાળો એ મૃદુ વિરેચન કરાવવામાં શ્રેષ્ઠ છે. આથી જ ગરમાળાનો ગોળ બાળકો, વૃદ્ધો, છતછીણવાળા, પ્રસૂતા અને સુકુમાર એટલે કે નબળી તાસીરવાળા લોકોમાં નિર્ભયપણે કબજિયાતમાં પેટ સાફ કરવામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. જો તમે ઉત્તમ પ્રકારનો ગરમાળાનો ગોળ મેળવવા માંગતા હોય તો વિધિપૂર્વક તેનો સંગ્રહ થવો ખૂબ જ જરૂરી છે. આ સંગ્રહ વિધિ માટે સૌપ્રથમ ગરમાળાની આખી શીંગો પાકીને મરૂન વર્ણની થાય ત્યારે તેને ઝાડ પરથી ઉતારી 7 દિવસ માટે રેતીના ઢગલામાં દાટી દો. ત્યારબાદ રેતીના ઢગલામાંથી તેને કાઢીને ખૂબ જ તાપમાં તપાવવાથી ગોળ ઓગળવા લાગશે. આ શીંગોમાં રહેલો આ ગર્ભને આ રીતે બહાર કાઢીને કાચની એરટાઇટ બરણીમાં રાખી દો. જ્યારે જરૂર પડે ત્યારે કબજિયાતમાં પેટ સાફ કરવા ઉપયોગમાં લેવાથી શ્રેષ્ઠતમ પરિણામ આપે છે. ભાવપ્રકાશ નામના ગ્રંથમાં પંડિત ભાવમિશ્ર ગરમાળાનું વર્ણન કરતા કહે છે કે જ્વરે તુ સતતમ પથ્યમ કોષ્ઠ શુદ્ધિકરમ પરમ, એટલે કે જે લોકોને વારંવાર ટાઇફોઇડનો તાવ, વિષમજ્વર એટલે કે મેલેરિયાનો તાવ અને જીર્ણજ્વર એટલે કે લાંબા સમયથી તાવ રહેતો હોય તેવા લોકોએ આ ગરમાળો કરિયાતું, ગળો કે દ્રાક્ષ સાથે લેવામાં આવે તો જ્વર એટલે કે તાવનો જડમૂળથી નાશ થાય છે. આ ઉપરાંત ગરમાળો ચામડીના રોગોમાં પણ ખૂબ જ ઉપયોગી છે. જે લોકોને ચામડીમાં વારંવાર ધાધર અને ખરજવું થતું હોય તેવા લોકોએ ગરમાળાના પાંદડાનો લેપ ધાધર અને ખરજવા પર લગાવવામાં આવે તો તેમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. આ ઉપરાંત ગરમાળાનું તેલ પકાવીને કુષ્ઠવાળા ભાગ પર લગાવવામાં આવે તો તે સદ્ય ફલપ્રદ એટલે કે તરત રિઝલ્ટ આપનાર છે એવું અષ્ટાંગ હૃદય નામના ગ્રંથમાં લખ્યું છે. આ ઉપરાંત ગરમાળાના પંચાંગનો ઉકાળો એટલે કે ક્વાથ બનાવીને તે પાણીથી નહાવામાં આવે તો ચામડીના રોગો ઝડપથી નાશ પામે છે. આ ઉપરાંત ગરમાળાનો ઉકાળો શેરડીના રસ સાથે લેવામાં આવે તો કમળાનો રોગ નાશ પામે છે. ગરમાળાના મૂળને વાટીને સરસ્યું કે છાશ સાથે લેવામાં આવે તો પ્લીહા રોગ એટલે કે બળનો રોગ નાશ પામે છે. જે બાળકોને વારંવાર કૃમિની તકલીફ રહેતી હોય તેવા બાળકોને ગરમાળાનો ગોળ વાવડિંગના ઉકાળા સાથે આપવામાં આવે તો તેમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. આ ઉપરાંત રક્તપિત્ત એટલે કે શરીરના વિવિધ છિદ્રોમાંથી નીકળતું લોહીની સમસ્યામાં આ ગરમાળો આમળા, ત્રિફલા, સાકર, અડુસી કે દ્રાક્ષ સાથે લેવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ મળે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે ગરમાળાનો આ વિડીયો તમને ગમ્યો હશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.